એક સામાન્ય ગૃહસ્થ કે ગૃહિણી કે જેમના જીવનની અંદર ખૂબ વધારે ફિઝિકલ વર્ક નથી કરતા, જે કોઈ વ્યક્તિના જીવનમાં વધારે પડતો શ્રમ નથી, એવા વ્યવસાય કે એવી નોકરી સાથે જોડાયેલા છે કે જે લોકો ટેબલ વર્ક વધારે કરે છે, માનસિક શ્રમ વધારે કરે છે, શારીરિક શ્રમ કરતા નથી, આવા લોકોએ સવાર, બપોરે, સાંજનું કેવું ભોજન લેવું જોઈએ તેની વિસ્તારથી ચર્ચા આપણે કરવાના છીએ. એવા લોકોએ ત્રણ સમયના ભોજનને ત્રણ વિભાગમાં વહેંચી શકાય. એક વિભાગ એવો કે જેની અંદર કોઈ પણ પ્રકારના અનાજને સ્થાન આપવામાં ન આવે, એવું ભોજન લેવાનું છે કે જેમાં અનાજ ન હોય. સેકન્ડ વસ્તુ, ભોજનમાં એવી વસ્તુ સિલેક્ટ કરવાની છે કે જેમાં દળેલું અનાજ ન હોય. અને ત્રીજું મેનુ એવું છે કે એક એક સમય ત્રણ સમયના ભોજનમાં એક સમય ભોજન એવું લેવાનું છે કે જેમાં દળેલું અનાજ વ્યક્તિ લઈ શકે. તો ત્રણેય વસ્તુને આપણે કેવી રીતે કેટેગરીમાં વેચીશું તેની વિસ્તારથી ચર્ચા કરીએ. સામાન્ય વ્યક્તિનો બ્રેકફાસ્ટ, ભોજનની અંદર સવારે કેવો નાસ્તો લેવો જોઈએ તેની વિસ્તારથી વાત કરીએ ત્યારે ખાસ સમજવાની જરૂર છે કે સવારે છ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધીનો જે સમય છે એ સમય કફ દોષનો કાળ છે. એ સમય દરમિયાન આપણા શરીરની અંદર કફ દોષ વધારે હોય છે. શરીર સવારે છ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી સફાઈનું કામ વધારે કરતું હોય છે. આખા દિવસ દરમિયાન ચોવીસ કલાકમાં સૌથી વધારે મળ નિષ્કાસનની ક્રિયા આપણે સવારે જ કરતા હોઈએ છીએ. આખા દિવસ દરમિયાન આપણે નાવાની પ્રક્રિયા સવારે જ કરીએ છીએ અને આખા દિવસ દરમિયાન ઇન્ટરનલ શુદ્ધિનું જે કાર્ય છે સૌથી વધારે સવારના સમયમાં થતું હોય છે. આપણું શરીર જે વાત, પિત્ત અને કફના દાયરામાં વહેંચાયેલું છે તેમાં સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધીનો સમય જે છે એ સમય દરમિયાન શરીરની અંદર કફની પ્રધાનતા વધારે હોય છે. આવા લોકોએ પોતાના ભોજનની અંદર સવારના બ્રેકફાસ્ટમાં, નાસ્તાની અંદર પ્રથમ કોઈ વસ્તુને સ્થાન આપવાનું હોય તો તે સિઝનના ફળ છે, કારણ કે ફળ ઇઝીલી ડાયજેસ્ટ થઈ જાય છે. એના પછી કોઈ પણ વસ્તુ લેવું હોય તો સિઝનના શાકભાજીના સૂપ બનાવીને લઈ શકાય, જેમ કે દૂધીનું સૂપ છે, સરગવાનું સૂપ છે, દૂધી અને સરગવો બંનેને મિક્સ કરીને તેનું સૂપ છે, કોળાનું સૂપ જેને આપણે પમ્પકિન કહીએ છીએ તેનું સૂપ છે, મગને બાફીને તેનું સૂપ પણ લઈ શકાય. સિઝનના તમામ શાકભાજીના સૂપ એ લઈ શકે. એના સિવાય કંઈ પણ વસ્તુ લેવી હોય તો ચણા કે મગનું પુડલું બનાવીને લઈ શકાય. સવારમાં હેવી ભોજન જે કોઈ લોકો શ્રમ કરતા હોય, મહેનત કરતા હોય, એથ્લેટિક હોય, ખૂબ વધારે શ્રમ કરતા હોય એવા લોકો લઈ શકે. પરંતુ જેમના જીવનમાં શ્રમ નથી તેવા લોકોએ સિઝનના ફળ છે, ફળના જ્યુસ છે, સૂપ છે, બાફેલા મગ છે, આવી જ વસ્તુ પોતાના ભોજનમાં સ્થાન આપવી જોઈએ. બપોરના ભોજનની વાત કરીએ તો જેવી રીતે સવારનો જે સમય એ કફ દોષનો કાળ હતો, તેવી જ રીતે બપોરનો અગિયાર વાગ્યાથી લઈને બે વાગ્યાનો જે સમય છે એ પિત્ત દોષનો કાળ છે. એ સમય દરમિયાન શરીરની અંદર અને વાતાવરણ બંનેની અંદર પિત્તની પ્રધાનતા વધારે હોય. હવે આપણી ડાયજેશન પાવર જે છે, પાચન અગ્નિ છે, એ સૂરજ આધારે છે, ચંદ્ર આધારે નથી. અને બપોરના સમય દરમિયાન સૂરજ પોતાની પ્રકોપિત સ્થિતિમાં હોય છે ત્યારે લીધેલું ભોજન સારી રીતે પચી શકશે. તો એ સમય દરમિયાન હેવી ભોજન પણ વ્યક્તિ સારી રીતે પચાવી શકશે. તો બપોરના ભોજનની અંદર દળેલા ઘઉંની રોટલી ભાખરી લઈ શકાય. તમામ પ્રકારના દાણાવાળા જેટલા પણ શાકભાજી છે, ગુવાર, ભીંડો, પાપડી, તુવેર, વાલ, વટાણા, ચોળા, રાજમા, કે જેની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન છે અને પ્રોટીનની પૂર્તિ કરવી હશે ત્યારે આવા તમામ દાળવાળા દાણાવાળા શાકભાજી સવારે કે રાત્રે ન લેતા, જો એને બપોરના ભોજનમાં સ્થાન આપીશું તો તે સારી રીતે પચી શકશે. તો દાળ, ભાત, શાક, રોટલી જે કંઈ હેવી વસ્તુ ખાવી હોય, દહીંની જે કંઈ વાનગી ખાવી હોય, સ્વીટ જે કંઈ ખાવા હોય તે બપોરના ભોજનમાં આસાનીથી ખાઈ શકાય, કારણ કે એ આસાનીથી બપોરના સમયના બપોરે અગિયાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીનો જે સૂર્યને સૂર્યનો જે સૌથી મહત્વનો કાળ છે, શરીરની અંદર પિત્ત સારી રીતે બનેલું હોય છે, એ સમય દરમિયાન હેવીમાં હેવી ભોજન સરળતાથી પચી જશે. સાંજનું ભોજન બને તેટલું વહેલું લઈ લેવું જોઈએ, કારણ કે બપોરના ભોજનની અંદર સૂરજની પ્રકોપિતા હશે, વાતાવરણમાં સૂરજની ઉપસ્થિતિ હશે, તે સમય દરમિયાન હેવી ભોજન લીધેલું પચી જશે. પરંતુ મોડી રાત્રે જ્યારે આપણે ભોજન કરીએ છીએ ત્યારે સૂરજની અનુપસ્થિતિની અંદર એ ભોજન સારી રીતે પચી શકતું નથી. એવું તમામ અનાજ છે કે જેને આપણે દળીને નથી લેતા, એવા તમામ ભોજનને સાંજના ભોજનમાં સ્થાન આપી શકાય. જેમ કે મગ દાળની ખીચડી છે, મગની દાળને ભાત છે, વેજીટેબલ પુલાવ છે, સિઝનના જેટલા પણ શાકભાજી છે તેનું સૂપ બનાવીને રાઈસ સાથે લઈ શકાય. સાઉથના લોકો રસમ અને રાઈસ ખાતા હોય. રસમ એટલે શું? સિઝનના શાકભાજીના સૂપ બનાવતા હોય અને તેને ચાવલ સાથે, ભાત સાથે ખાતા હોય. તો આપણે પણ સિઝનના શાકભાજીના રસાવાળા શાક બનાવી શકાય અને તેને મગદાળની ખીચડી સાથે, ભાત સાથે ખાઈ શકાય. કોદરી લઈ શકાય, ઉપમા લઈ શકાય, દલિયા લઈ શકાય, મિલેટ્સ લઈ શકાય, મોરૈયો લઈ શકાય. મોરૈયો એ માત્ર કંઈ એકાદશી માટે ખાવા યોગ્ય વસ્તુ નથી, પરંતુ સાંજના ભોજનમાં એવું અનાજ કે જે થોડું કકરું દળેલું હોય, ઇઝીલી પાચન થઈ શકતું હોય છે. કોઈ પણ અનાજ જ્યારે દળાય છે અને બારીક દળાય છે ત્યારે એ ન્યુટ્રિશન તો આપશે, બળ તો આપશે, પરંતુ તે લાંબા સમય સુધી પચી શકશે નહીં. સાંજના ભોજનની અંદર સૌથી શ્રેષ્ઠ કોઈ અનાજ હોય તો તે ચોખા છે. અને આપણા વડીલો જે હતા તે મગદાળની ખીચડીને જ પોતાના ભોજનમાં સ્થાન આપતા હતા. કઢી બનાવતા હતા, ખીચડી સાથે તેનું સેવન કરતા હતા. રસાવાળું શાક બનાવતા હતા, ખીચડી સાથેનું સેવન કરતા હતા. ખીચડી લેતા હતા અને તેની અંદર સારી એવી માત્રામાં ઘી કે તલનું તેલ નાખીને તેનું સેવન કરતા હતા. પચાસ ટકા કરતાં વધારે ભારતીયો સાંજના ભોજનમાં ચોખાને સ્થાન આપે છે, પરંતુ આપણે ગુજરાતમાંથી ધીરે ધીરે કરીને આ આદત છૂટી જવા લાગી છે. ખીચડી એ કોઈ માત્ર બીમારીનું ભોજન નથી, પરંતુ ખીચડી એ સૌથી વધારે ન્યુટ્રિશન ધરાવતી વસ્તુ હોવાને કારણે રાત્રિના ભોજનમાં તેને જરૂર સ્થાન આપવું જોઈએ, કારણ કે રાત્રિનું જે સમય જે છે એ વાયુ વિકૃતિનો કાળ છે. જેવી રીતે સવારે શરીરની અંદર કફની પ્રધાનતા હોય, વાતાવરણમાં પણ કફની પ્રધાનતા હોય. બપોરના સમયની અંદર શરીરમાં પિત્તની પ્રધાનતા હોય, વાતાવરણમાં પણ પિત્તની પ્રધાનતા હોય, તો લીધેલું ભોજન સારી રીતે પચી જશે. પરંતુ સાંજનો જે કંઈ સમય છે એ વાયુ વિકૃતિનો કાળ છે, તો સાંજના ભોજનમાં વાયુ પણ ના વધે અને આસાનીથી પાચન પણ થઈ શકે એવું સૌથી કોઈ શ્રેષ્ઠ વસ્તુ હોય તો તે મગદાળની ખીચડી છે. એમાં આપણે વેરાયટી લાવી શકાય. મગદાળની ખીચડી, વેજીટેબલ પુલાવ, રસાવાળા શાક સાથે ભાત, વઘારેલી ખીચડી, મગની દાળને ભાત, આવું જરૂર લઈ શકાય. કારણ કે ખીચડી જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે તેની અંદર ગાયનું ઘી, અથવા તો તલનું તેલ નાખીને તેને ભોજનમાં સ્થાન આપીએ છીએ ત્યારે એ આસાનીથી પચી જશે અને શરીરની અંદર વધેલા વાયુને શાંત રાખવા માટે ખીચડીની અંદર કાચું તલનું તેલ અને ગાયનું ઘી ખૂબ મદદગાર સાબિત થાય છે. અને આપણા વડીલો એ જ ખાતા હતા. ખીચડી લેતા હતા, વચ્ચે ખાડો કરતા હતા અને તેની અંદર સારી એવી માત્રામાં ગાયનું ઘી અથવા તો તલનું તેલ નાખીને તેનું સેવન કરતા હતા ત્યારે વાયુ શાંત રહેતો હતો. અને જે કોઈ વ્યક્તિ રાત્રિના ભોજનની અંદર ખીચડીમાં ઘી નાખીને કે તલનું તેલ નાખીને ખાય છે ત્યારે એ વ્યક્તિને જિંદગીમાં ક્યારેય પણ કબજિયાતની સમસ્યા નથી સતાવતી. ઓલ ઓવર કહીએ તો જ્યારે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ફિઝિકલ વર્ક નથી હોતો તે લોકોએ ત્રણ સમયનું ભોજન આવી રીતે વેચી શકાય. આવી રીતે જો આપણે સવાર, બપોર, સાંજનું ભોજન લઈશું તો લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.